કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો? ચાલો જાણીએ અનોખી સ્ટોરી જે સાંભળીને તમને મજા આવશે. હું અમદાવાદમાં રહું છું. મારું નામ કામિની છે. મારી ઉંમર સત્તાવીસ વર્ષ છે. હું ખૂબ જ સુંદર છું, તેથી મારા લગ્ન કરવી દીધા હતા. મારા સાસરિયાઓવાળા ખૂબ જ અમીર હતા, તેથી મારા પતિએ મારી સેવા કરવા માટે ઘણી કામવાળી રાખી છે. પણ તેમનો એક કામવાળો ધીમે ધીમે મારી નજીક આવવા લાગ્યો હતો. તે કામવાળાએ મને કહ્યું કે હું ઘણા વર્ષોથી અહીં કામ કરું છું. તમારા સાસરિયાઓ મારી સાથે પરિવારના સભ્યની જેમ વર્તન કરે છે. તે સારો હતો, તેથી મેં પણ તેને વિશેષ મહત્વ આપવાનું શરૂ કર્યું. એક દિવસ તે મારા રૂમમાં આવ્યો અને હું હજુ પણ પથારીમાં ઊંઘી પડી હતી. તેણે મારી સામે જોયું અને કહ્યું, તમે સૂઈને થાકી ગયા હશો. જો તમને વાંધો ન હોય તો હું તમારા પગ દબાવું. આ સાંભળીને હું ચોંકી ગઈ. હું સુંદર અને યુવાન છોકરી હતી, પણ મારા પતિ સિવાય મને ક્યારેય કોઈ પુરુષે સ્પર્શ કર્યો ન હતો. ન તો ક્યારેય કોઈ કામવાળા દ્વારા મારા પગ દબાવવામાં આવ્યા હતા. તેથી મેં તરત જ ના પાડી અને કહ્યું, ના, મને પસંદ નથી કે કોઈ અજાણ મને સ્પર્શ કરે. આ સાંભળીને તે શાંત થઈ ગયો અને મારા રૂમમાંથી બહાર નીકળી ગયો. પછી મને સમજાયું કે મેં તેને ખૂબ જ કડક જવાબ આપ્યો હતો. કદાચ તેણે પહેલાં પણ મારા સાસરિયાઓમાં આવી વાતો કરી હશે, પણ મેં સ્પષ્ટ ના પાડીને તેનું દિલ તોડી નાખ્યું. વાસ્તવમાં હું ખૂબ જ સારી વ્યક્તિ હતી, તેથી મને પાછળથી પસ્તાવો થવા લાગ્યો. હું તેના વિશે વિચારવા લાગી કે તે કામવાળો ખૂબ યુવાન અને સુંદર છે. મારે તેનાથી મારા પગ દબાવવા ન જોઈએ. કદાચ મારા પતિને આ ન ગમે. બીજા દિવસે પણ એવું જ થયું. કામવાળાએ મને ફરી એ જ વાત કહી. હું ખૂબ જ થાકી ગઈ હતી, તેથી મેં મારા પગને પલંગ પરથી નીચે ઉતાર્યા. તેને મારા પગ દબાવવા કહ્યું. આ સાંભળીને તે ખુશ થઈ ગયો. મારા પગ દબાવવા લાગ્યો. તે મારા પગ એટલા ધીરે ધીરે દબાવી રહ્યો હતો કે મને ફરીથી ઊંઘ આવવા લાગી. આ જોઈને તે કહેવા લાગ્યો, મેડમ, તમને ઊંઘ આવતી હોય તો તમે પલંગ પર સૂઈ જાઓ. હું તમારા પગ દબાવતો રહીશ. હું પલંગ પર સૂઈ ગઈ. તે પલંગ પર મારા પગ પાસે આવ્યો અને તેને દબાવવાનું શરૂ કર્યું. તે પછી હું હોશ ગુમાવી બેઠી અને મને ખબર ન પડી કે હું કેટલા કલાક સૂઈ ગઈ. પછી જ્યારે મેં મારી આંખો ખોલી, મેં જોયું કે કામવાળો હજી પણ મારા પગ દબાવી રહ્યો હતો. આ જોઈને મને તેમના પર દયા આવી અને મેં મારો હાથ લંબાવ્યો અને મારા પર્સમાંથી કેટલીક નોટો કાઢી તેના હાથમાં મૂકી. આ જોઈને તે શરમાવા લાગ્યો. મેડમ, તમે મને પૈસા આપીને મને શર્મિંદા કરો છો. મારો પગાર સારો છે, મારે પૈસાની જરૂર નથી. જે સાંભળીને મેં તેને કહ્યું કે આ પૈસા તારી મહેનતના છે. આ સાંભળીને કામવાળો તે પૈસા લઈને મારા રૂમમાંથી બહાર નીકળી ગયો. મારા પતિ મોડી રાત્રે આવતા, તેથી મેં તે કામવાળાને ફરીથી મારા રૂમમાં બોલાવ્યો અને કહ્યું, તમારી માલિશથી મને આનંદ મળે છે, તો મારા પતિ ઘરે ન આવે ત્યાં સુધી તું મારા રૂમમાં જ રહેજે. મારી વાત સાંભળીને તે ખુશ થઈ ગયો અને કહેવા લાગ્યો, હું ફક્ત તમારો જ સેવક છું.
તમે જેમ કહો હું તેમ કરીશ. હું તમારા પગ દબાવતો રહીશ જેથી તમારો થાક દૂર થાય અને તમે હરવાશ અનુભવો. મેં તેને કહ્યું, તારા હાથમાં તો જાદુ છે, તેથી જ મારો બધો થાક દૂર થઈ જાય છે. તે કામવાળાએ મને કહ્યું કે ક્યારેક મારી પાસે તમારી સાસુ પણ મસાજ કરાવતી. આ સાંભળીને હું ચોંકી ગઈ. મારા સાસુ આવું બધું કરાવે તેવી તો ન હતી, પણ એ કામવાળો જૂઠો હોય એમ ન લાગ્યું. મારે સાસરે આવ્યાને ત્રણ મહિના થવા આવ્યા હતા એટલે મેં કામવાળાને પરખી લીધો હતો. તેણે મને હંમેશા સત્ય કહ્યું. મારા ઘરમાં કામવાળી પણ કામ કરતી હતી, પણ તે જુઠ્ઠી અને બેઈમાન હતી. પણ આ કામવાળો ઘરનો જૂનો નોકર હતો, તેથી જ મને તેના પર વિશ્વાસ હતો. તે મારા રૂમમાં આવે ત્યાં પણ તે આંખો નીચી રાખતો. તે મારા શરીરને સ્પર્શ કરતો પણ તેનો ઈરાદો ખરાબ ન હતો. હવે આવું રોજ રાત્રે થતું. એક દિવસ મેં મારા પતિને કહ્યું કે જ્યારથી અમારા લગ્ન થયા છે ત્યારથી અમે ક્યાંય બહાર ગયા નથી. આ સાંભળીને મારા પતિએ કહ્યું કે જ્યારથી અમારા લગ્ન થયા છે ત્યારથી તમે પણ આખો સમય સૂતા રહો છો. હું રાતે ઘરે આવું ત્યારે પણ તું ગાઢ નિંદ્રામાં હોય છે. દિવસ દરમિયાન મારી પાસે સમય નથી અને હું રાત્રે ઘરે આવું તે પહેલાં તમે સૂઈ જાઓ છો. આ સાંભળીને હું મનમાં વિચારવા લાગી કે આ બધું કામવાળાના માલિશને કારણે જ થઈ રહ્યું છે. આ મારા પતિની ફરિયાદ હતી. મારે રોજ રાત્રે મારા પતિ માટે જાગવું જોઈતું હતું. તેથી મેં આજે નક્કી કર્યું, રાત્રે જો કામવાળો મસાજ માટે પૂછશે તો હું ના પાડીશ, જેથી હું સૂઈ નહીં અને મારા પતિ ના આવે ત્યાં સુધી જાગતી રહીશ. સાંજ પડી ત્યારે મેં સ્નાન કર્યું અને સરસ તૈયાર થઈ અને દુલ્હન બનીને પલંગ પર બેઠી. જ્યારે કામવાળો મારા રૂમમાં આવ્યો ત્યારે તેણે મને મસાજ માટે કહ્યું, પણ મેં સ્પષ્ટ ના પાડી દીધી. મારી વાત સાંભળી તે ઉદાસ થઈને પાછો ચાલ્યો ગયો. થોડીવાર પછી કામવાળો ફરી મારા રૂમમાં આવ્યો અને તેના હાથમાં દૂધનો ગ્લાસ હતો. મેં ખાધું ન હતું તેથી મેં તેને તરત પી લીધું. મારા પતિની રાહ જોવા લાગી પણ મને ઊંઘ આવી ગઈ. સવારે જ્યારે હું જાગી ત્યારે કામવાળો મારા રૂમમાં આવ્યો અને કહેવા લાગ્યો, મેડમ, નાસ્તો લાવું. આ સાંભળીને મેં મારા પલંગ તરફ જોયું જે ખાલી હતો. મારા પતિ તેના કામ પર ચાલ્યા ગયા હતા. આ જોઈને કામવાળો કહેવા લાગ્યો કે સરને જરૂરી કામ હતું તેથી નાસ્તો કર્યા પછી તે ચાલ્યા ગયા. એ સાંભળીને મારો મૂડ બગડી ગયો. હું આખી રાત તેની રાહ જોતી રહી પણ સવાર પડતાં તે ચાલ્યા ગયા. મેં કામવાળાને કહ્યું, મારા માટે ચા લાવો અને તે રૂમની બહાર નીકળી ગયો. પછી મેં મારા શરીર તરફ જોયું ત્યારે મને આઘાત લાગ્યો હતો. રાત્રે તો મેં દુલ્હનના કપડાં પહેર્યા હતા પણ હવે મારા શરીર પર બીજા કપડાં હતા. મારું માથું ભારે થવા લાગ્યું કે આગલી રાત્રે મારી સાથે શું થયું હતું અને મારા રૂમમાં કોણ હતું, તેણે મારી સાથે શું કર્યું તે વિશે વિચારીને મને ચક્કર આવી ગયા.
પણ મને કંઈ યાદ આવ્યું નહીં. હું નર્વસ થવા લાગી. મારું માથું પકડી રાખ્યું. મારું આખું શરીર દુખતું હતું. તેથી જ્યારે કામવાળો ચા લાવ્યો ત્યારે મેં તેને મારું શરીર દબાવવાનું કહ્યું. આ સાંભળીને તે બેડ પર આવીને મને દબાવવા લાગ્યો. તે દિવસે હું મોડે સુધી પથારીમાં પડી રહી. તે દિવસે મારા પતિ અચાનક ઘરે આવ્યા. જ્યારે મેં તેને જોયા ત્યારે હું તેના પર વરસી પડી કે હું આખી રાત તમારા માટે જાગતી રહી પણ તમે ના આવ્યા. આ સાંભળીને મારા પતિ કહેવા લાગ્યા, પણ હું રાત્રે રૂમમાં આવ્યો ત્યારે તું ગાઢ નિંદ્રામાં હતી, એટલા માટે મેં તને જગાડી નથી. આ સાંભળીને મને આશ્ચર્ય થયું કે તો મારા કપડાં કોણે બદલાયા છે અને સંપૂર્ણ ઊંઘ હોવા છતાં મારું શરીર કેમ દુખે છે? હું મૂંઝાઈ ગઈ. મારા પતિ કહેવા લાગ્યા, ઓકે ઓકે, મૂડ બગાડવાની જરૂર નથી. મારે આજે રાત્રે કોઈ કામ માટે બહાર જવાનું છે, તેથી મને મોડું થઈ શકે છે. પણ અત્યારે મારી પાસે પાંચ કલાક છે. જો તમે ઈચ્છો તો અમે અત્યારે ક્યાંક બહાર જઈ શકીએ છીએ. આ સાંભળ્યા પછી મારો મૂડ ઘણો સુધરી ગયો અને હું રાતવાળી વાતને ભૂલીને ખુશ થઈ ગઈ. લગ્ન પછી આ પહેલી વાર હતું કે હું મારા પતિ સાથે ક્યાંક બહાર જઈ રહી હતી. હું ઝડપથી તૈયાર થવા લાગી જ્યારે મારા પતિ કારમાં બેઠા અને મારી રાહ જોતા હતા. તે સમયે કામવાળો મારા રૂમમાં આવ્યો અને મને પૂછ્યું, મેડમ, તમે ક્યાંક જાઓ છો? આ સાંભળીને મેં તેને કહ્યું કે હા, પણ તમે કેમ પૂછો છો? આ સાંભળીને કામવાળો બોલવા લાગ્યો, હું તમારો કામવાળો છું, પરંતુ હું તમને સલાહ આપીશ કે બહાર ન જાવ, કારણ કે તમારું શરીર થાકી જશે. આ સાંભળીને મને ગુસ્સો આવ્યો અને મેં તેને કહ્યું કે તું મારો કામવાળો છે, મારો પતિ બનવાનો પ્રયત્ન ન કર. આટલું કહી હું ચાલી ગઈ. ખબર નહીં હું શેના પર ગુસ્સે હતી. મેં કામવાળાને બહુ ઠપકો આપ્યો. તે પણ સમજી ગયો હતો કે કે તે ફક્ત કામવાળો છે. તેથી જ જ્યારે હું ઘરે આવી ત્યારે તે મારી સામે ન આવ્યો. મારા પતિએ મને ગેટ પર મૂકી દીધી અને પાછા બહાર ગયા. જ્યારે હું અંદર આવી તો મારું આખું શરીર ખૂબ જ દુખતું હતું. કદાચ મારા શરીરને મસાજ કરવાની આદત પડી ગઈ હતી, તેથી જ રાત પડતા જ હું મસાજ માટે તડપી. પણ મેં તે કામવાળા પર ગુસ્સો કર્યો, તેથી જ આજે તે મને માલિશ કરવા ન આવ્યો. પરંતુ મને તેની જરૂર હતી, તેથી મેં એક કામવાળીને બોલાવી અને તેને કામવાળાને બોલાવવાનું કહ્યું. થોડીવાર પછી કામવાળો મારા રૂમમાં આવ્યો. મારા પલંગ પર બેઠો અને ચૂપચાપ પગ દબાવવા લાગ્યો. આ જોઈને મને શરમ આવી ગઈ. મેં તેને ખૂબ ખરાબ રીતે ઠપકો આપ્યો હતો. તેને ચૂપ જોઈને હું કહેવા લાગી, તે સમયે શું થયું હતું તે મને ખબર ન હતી, તેથી મેં તમને ઘણું કહ્યું, પણ હું ઘણા દિવસો પછી મારા પતિ સાથે ક્યાંક બહાર જઈ રહી હતી, તેથી મને તમારું રોકવું ગમ્યું નહીં, તો મને માફ કરજો. હું તેની મેડમ હતી અને તેને આ કામ માટે પૈસા પણ આપતી હતી.
પણ મારામાં માનવતા હજી જીવિત હતી. તેથી જ મેડમ હોવા છતાં મેં કામવાળા પાસે માફી માંગી, કારણ કે તે કામવાળો હોવા છતાં માણસ પણ હતો. મારી વાત સાંભળીને તે કહેવા લાગ્યો, હું તમારો કામવાળો છું. આ કામ માટે હું તમારી પાસેથી પગાર લઉં છું. તેથી જ તમને બધું કહેવાનો અધિકાર છે. આ સાંભળીને હું ચૂપ થઈ ગઈ, પણ મેં નક્કી કર્યું કે હું ભવિષ્યમાં હવે આવું કંઈ નહીં કહીશ. તે મોડી રાત સુધી મને માલિશ કરતો રહ્યો અને પછી હું સૂઈ ગઈ. કામવાળો મારા રૂમમાંથી ક્યારે નીકળી ગયો અને મારા પતિ ક્યારે ઘરે આવ્યા તેની મને ખબર ન રહી. હું સવારે ઉઠી તો મારા પતિ બાથરૂમમાં હતા અને બહાર જવા માટે તૈયાર થઈ રહ્યા હતા. હું આશ્ચર્યથી તેની સામે જોવા લાગી. મને ખબર નથી કે આ દિવસોમાં મારી સાથે શું થઈ રહ્યું હતું કે મારા પતિ ક્યારેક રૂમમાં આવ્યા તેની મને ખબર પણ ન પડી. હું વિચારવા લાગી કે આ કામવાળાના માલિશમાં એવો કયો જાદુ છે કે જ્યારે મારા પતિના આવવા પહેલાં જ તે મને માલિશ કરે તો હું અચાનક ગાઢ નિંદ્રામાં પડી જાઉં. હું સવારે જાગું ત્યારે મારા માથાના ભારને કારણે હું ચાલી શકતી ન હતી. પરંતુ મેં મારા પતિને આ વાત કહી ન હતી, કારણ કે હું ઈચ્છતી ન હતી કે તેને ખબર પડે. મેં એક પુરુષ પાસેથી મસાજ લીધી હતી. એક દિવસ મારા પતિ દિવસ દરમિયાન ઘરે જ રહીને ઘરના બધા કામ કામવાળા દ્વારા કરાવ્યા, પણ તેને મારા રૂમમાં ન આવવાનો દીધો. કામવાળો પણ ઘરના બધા કામ કરતો રહ્યો અને મસાજના વિષયનો કોઈને પણ ઉલ્લેખ ન કર્યો. હું પણ ઈચ્છતી હતી કે આ વિશે કોઈને ખબર ન પડે. આ સમય દરમિયાન જ્યારે મારા પતિ ઘરની બહાર ગયા ત્યારે મેં કામવાળાને રૂમમાં બોલાવ્યો. પરંતુ એક દિવસ મારા પતિ અચાનક ઘરે આવ્યા અને હું રૂમમાં હતી. મને તેનો અવાજ આવ્યો. હું વિચારતી હતી કે પતિ આવે તે પહેલાં કામવાળાને જવા દઉં, પરંતુ આ કામવાળો ખૂબ જ સમજદાર હતો. મારા પતિના આગમન પહેલાં તે બીજા કામમાં વ્યસ્ત થઈ ગયો અને મારા પતિને કંઈ ખબર ન પડી. હું મસાજ ઘરની કામવાળી પાસે પણ કરાવી શકી હોત, પણ એ કામવાળાના હાથમાં એવો શું જાદુ હતો કે હું તેને રોજ મારા રૂમમાં બોલાવતી. પણ એક વાત હજી હતી કે હું સવારે જાગું ત્યારે મારું માથું ભારે લાગતું અને હું થાક પણ અનુભવતી. એક રાત્રે મેં કામવાળા પાસેથી માલિશ કરાવી અને સારી રીતે સૂઈ ગઈ. સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે મારા કપડાં ફરી બદલાઈ ગયા હતા. પણ આ શું હતું? મારી સાથે આવું કોણ કરે છે? શું મારા પતિ મારી સાથે આવું કરી રહ્યા હતા? હું આ જ વિચારતી અરીસા સામે ગઈ અને જોયું કે મારા આખા શરીર પર લાલ નિશાન હતા. પણ આ કેવા પ્રકારના નિશાન હતા? હું મારા શરીરને ઘસવા લાગી. હું તે નિશાન ભૂસી નાખવા માંગતી હતી, પરંતુ તે ન થયું. બીજા દિવસે મેં મારા શરીર પર જોયું કે તે નિશાન અદૃશ્ય થવાને બદલે ફેલાઈ ગયા હતા. હું ડરી ગઈ ત્યારે કામવાળો મારા રૂમમાં આવ્યો અને મને માલિશ કરવા કહ્યું.
હું તે નિશાન છુપાવવા માંગતી હતી, તેથી મેં તેને કહ્યું કે આજે મારા પગ દબાવો. પણ તેણે કશું પૂછ્યું નહીં. પણ હું અંદરથી ડરી ગઈ હતી હતી. જો મારા પતિ આ નિશાન જોશે તો હું તેને શું જવાબ આપીશ? આ વિચારીને હું થાકી ગઈ હતી. તેથી મેં મારા પગ ઓશિકા પર મૂક્યા અને કામવાળાએ મને માલિશ કરવાનું શરૂ કર્યું. મારી આંખો બંધ થવા લાગી. પછી કામવાળાએ મને એવી વાત કહી જે સાંભળીને હું ચોંકી ગઈ. તેને મને કહ્યું, મેડમ, હું તમને ખૂબ પસંદ કરું છું. મારી આંખોમાં ઊંઘ હતી, તેથી હું સમજી શકી નહીં અને પછી હું ગાઢ નિંદ્રામાં સરી પડી. સવારે જ્યારે મેં આંખ ખોલી તો મારા પતિ પણ પથારીમાં સૂતા હતા. મારું માથું ભારે થઈ રહ્યું હતું, પરંતુ આમ હોવા છતાં હું મારા પતિની નજીક ગઈ અને નરમાશથી તેને નિશાન વિશે કહ્યું. મને લાગ્યું કે આ નિશાન વધે છે, તો ચાલો હું આ વાત મારા પતિને કહું. આ સાંભળીને મારા પતિએ મારા શરીર પરથી લુગડા કાઢી નાખ્યા અને તે મારાથી દૂર થઈ ગયા અને કહેવા લાગ્યા, તે મને દગો આપ્યો છે. આ કોઈ રોગ નથી પણ તારું પાપ છે. મારામાં શું ખૂટતું હતું જેના માટે તે કોઈ બીજા સાથે સંબંધ કર્યો? હું કામમાં વ્યસ્ત હતો એટલે તે આવું કર્યું. આ સાંભળીને હું સતબદ્ધ થઈ ગઈ. મેં તેને કહ્યું કે તમે કેવા પ્રકારની વાતો કરો છો? હું નિર્દોષ છું. પણ મારા પતિએ કહ્યું, તું ગુનેગાર છો, તેથી મારા ઘરની બહાર નીકળી જા. હું તને છૂટાછેડાના કાગળો મોકલીશ. તેણે મને ધક્કો મારી બહાર કાઢી મૂકી. હું રડતી રડતી મારા માતા પિતાના ઘરે આવી. તેમને મારી નિર્દોષતાની ખાતરી આપી. તે મારા હતા, તેથી તેણે મારા પર વિશ્વાસ કર્યો. તેણે કહ્યું કે તે મારા પતિ સાથે વાત કરશે, પરંતુ તે જતાં પહેલાં છૂટાછેડાના કાગળો આવ્યા. મારી સુંદર હસતી દુનિયા બરબાદ થઈ ગઈ. આ માટે કોણ જવાબદાર હતું? હું ઘણા દિવસો સુધી રડતી રહી. મેં પથારી પકડી લીધી. મને એવું લાગવા માંડ્યું કે હું મરી જઈશ. પણ એક દિવસ મારી માતા મારા રૂમમાં આવી અને કહ્યું, તને કોઈ મળવા આવ્યું છે. કદાચ મારા પતિ આવ્યા હશે. એમ વિચારીને હું ભાગીને ગઈ કે તેને મારી નિર્દોષતાનો અહેસાસ થયો હશે. મારા પતિ ત્યાં ન હતા, પરંતુ તેમના ઘરમાં કામ કરનાર એ જ કામવાળો ત્યાં હતો. મેં તેને આવવાનું કારણ પૂછ્યું તો તે કહેવા લાગ્યો, હું તમારા નિશાન વિશે જાણું છું. હું આ સાંભળીને ચોંકી ગઈ. મને હવે સમજાયું કે મારા પતિએ મારા પર આવી વ્યક્તિના લીધે આરોપ મૂક્યો હતો. આ જોઈને હું કામવાળાને છાતી પર મારવા લાગી. આ મારા શરીર પર કેવી રીતે આવ્યું? સાચું કે તમે મસાજના નામે મારી સાથે શું કર્યું? કામવાળાએ મારા બંને હાથ પકડી લીધા અને કહેવા લાગ્યો, મારું નામ રાજદીપ છે. હું તારી સાથે કોલેજમાં ભણતો હતો, પણ હું તારા પ્રેમમાં પડી ગયો. હું પણ સી એ બનવા માંગતો હતો અને મેં વિચાર્યું કે અમે બંને સી એ બનીશું ત્યારે તમારા પિતા પાસે હું તારો હાથ માંગીશ. પણ એક દિવસ મને તારી દોસ્ત પાસેથી ખબર પડી કે તમારા લગ્ન થવાના છે, એટલા માટે મેં ડરીને તમારા ઘરે સંબંધ મોકલ્યો, પણ તારા પપ્પાએ ના પાડી અને કહ્યું કે છોકરી સી એ બનશે ત્યારે જ તેના લગ્ન કરશે.
તેથી મેં રાહત અનુભવી અને ભણવાનું શરૂ કર્યું, પણ મારે એક અઠવાડિયા માટે સંબંધીના લગ્ન માટે શહેરની બહાર જવાનું હતું, તેથી હું ચાલ્યો ગયો. પણ જ્યારે હું પાછો આવ્યો ત્યારે મારો પ્રેમ બીજાની દુલ્હન બની ગયો હતી અને તારા પ્રેમના કારણે હું તારા જ ઘરનો કામવાળો બની ગયો, જેથી હું તમારી નજીક રહી શકું. હું તારી નજીક રહેવા માંગતો હતો, તેથી હું મસાજના બહાના તારા ઘરમાં આવતો. હું રાત્રે તારા દૂધમાં ઊંઘની ગોળીઓ ફેરવતો જેથી તું સૂતી રહે અને તારા પતિ તારી નજીક ન આવી શકે, કારણ કે તું મારી છે. આ સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ. શું તમે ક્યારેય મારી સાથે કંઈક ખોટું કર્યું છે? આ સાંભળીને તેને મારો હાથ તેના માથા પર રાખ્યો અને કહ્યું, હું તને પ્રેમ કરતો હતો, તેથી તારી પરવાનગી વિના તારી સાથે કંઈ કરવા માંગતો ન હતો. આ સાંભળીને મેં નિશાન તરફ ઇશારો કર્યો જે અમારા બંનેના શરીર પર હતા. આ સાંભળીને તે હસ્યો અને કહ્યું કે તે માત્ર એક ઇન્ફેક્શન છે. મેં આ એટલા માટે કર્યું કે તમારા પતિને અમારા બંને પર શંકા જાય. આટલું કહીને તેણે મારી પાસે માફી માંગી અને મેં પછી તેની સાથે લગ્ન કરી લીધા. હવે અમે દરરોજ સાથે મળીને ક્રિકેટ મેચ રમી છીએ અને અમારો જીવનનો આનંદ લઈએ છીએ. ધન્યવાદ દોસ્તો, વાર્તા સાંભળવા માટે.